ગુજરાતના અલગ અલગ વિસ્તારોમાં આજે તારીખ અઠ્ઠાવીસ છ બે હજાર ચોવીસના રોજ કપાસના વીસ કિલોના ઊંચામાં ઊંચા ભાવ બોટાદ પંદરસો એંસી, જામનગર ચૌદસો સાઠ, જસદણ પંદરસો સાઠ, હળવદ ચૌદસો પચાસ, ગોંડલ ચૌદસો એકાણું, ખાંભા ચૌદસો એકોતેર, ભાવનગર પંદરસો સુડતાલીસ, જામજોધપુર પંદરસો છોતેર, જેતપુર પંદરસો એકવીસ, અમરેલી પંદરસો બાવીસ, મોરબી પંદરસો ચાલીસ, બાબરા પંદરસો ને બેતાલીસ. ખેડૂત મિત્રો, આમાં ક્યાંય ભૂલ હોય અને તમારી પાસે નવી સુધારેલી અપડેટ હોય તો તમે કોમેન્ટમાં જણાવી શકો છો. ઘણા બધા ખેડૂત મિત્રો અમને કહે છે કે પરાશરાભાઈ, કપાસના ભાવ વધશે કે ઘટશે? ખાસ કરીને ખેડૂત મિત્રો, બજારનો સંપૂર્ણ અભ્યાસ કરીને તમારા ખુદના ભરોસે આર્થિક જોખમ સહન કરવાની શક્તિને ધ્યાનમાં રાખીને ખેડૂત મિત્રો, તમારે ખુદ તમારો કપાસ રાખવો કે વેચી નાખવો તે બાબતે યોગ્ય નિર્ણય તમારી જાતે તમારે લેવો જોઈએ. ખાસ કરીને મારા અનુભવ પ્રમાણે ખેડૂત મિત્રો, હું તમને જણાવું તો જ્યારે જૂની સિઝન વિદાય લેતી હોય અને નવી સિઝનની આગમન થવાની તૈયારી હોય ત્યારે મોટા ઉછાળા વધઘટના જોવા મળતા હોય છે. બજારનો સંપૂર્ણ તટસ્થ અભ્યાસ કરીને, અવલોકન કરીને તમારે તમારો પોતાનો કપાસ રાખવો કે વેચી નાખવો તેનો યોગ્ય નિર્ણય તમારી આર્થિક ક્ષમતા અને બજારનું સંપૂર્ણ જ્ઞાન મેળવીને તમારા ખુદના ભરોસે તમે પોતે તમારો કપાસ રાખવો કે વેચી નાખવો તે બાબતે યોગ્ય નિર્ણય તમારી જાતે તમે લઈ શકો છો. ફરી જ મળશું નવી જ માહિતી લઈને નવા જ આવનારા વિડીયોમાં. ત્યાં સુધી આપ જોડાયેલા રહો, માહિતગાર બનો, આગળ વધો.